હાલ ઉનાળો આકરો બન્યો છે. આકાશમાંથી અગનગોળા વરસી રહ્યા છે. અસહ્ય ગરમીથી બચવા માટે લોકોએ ઘરમાંથી બહાર નીકળવાનું ટાળ્યું છે. લોકો ઠંડા પીણા અને ફ્રૂટ જ્યુસનો સહારો લઈ રહ્યા છે. સમગ્ર ઉત્તર ગુજરાતની ગરમીને લઈને હવામાન વિભાગે રેડ એલર્ટ આપ્યો છે, ત્યારે અરવલ્લી જિલ્લો પણ આજે ગરમીમાં શેકાયો છે. અરવલ્લી જિલ્લામાં વહેલી સવારે ગરમીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. આકાશમાંથી અગનગોળા વરસી રહ્યા છે, ત્યારે જિલ્લાના મોડાસા, માલપુર, મેઘરજ, બાયડ, ધનસુરા અને ભિલોડામાં કાળઝાળ ગરમી પડી રહી છે. મોડાસામાં બપોરે ત્રણ વાગ્યા પછી ગરમીનો પારો ચુમ્માલીસ ડિગ્રીને પાર રહ્યો છે. હવામાન વિભાગે પણ આગામી છ દિવસ સુધી ગરમીનું એલર્ટ આપ્યો છે. અરવલ્લી જિલ્લો પણ રેડ એલર્ટ પર છે, ત્યારે લોકો શેરડીનો રસ, જ્યુસ વગર ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે. રસ્તાઓ સુમસામ બન્યા છે. આમ આકાશી આફતને કારણે અબાલવૃદ્ધ સૌ કોઈ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આકરી ગરમીને લઈને હીટસ્ટ્રોકના કેસો પણ બનવા પામ્યા છે, ત્યારે વધતા જતા તાપમાનના કારણે અરવલ્લી જિલ્લા આરોગ્ય વિભાગે પણ એડવાઇઝરી બહાર પાડી છે. હીટસ્ટ્રોકને કારણે કોલેરા અને ઝાડા ઉલટી જેવા ડિહાઇડ્રેશનથી બચવા માટે જરૂરી સૂચનો જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા આપવામાં આવી છે. તેઓએ જણાવ્યું છે કે તાપમાં કોઈએ બહાર નીકળવું નહીં અને જો નીકળવાનું થાય તો તાપથી બચવા જરૂરી સુરક્ષા કરીને નીકળવું. ડિહાઇડ્રેશનથી બચવા જિલ્લાના તમામ સીએચસી, પીએચસી પર સાવચેતીના ભાગરૂપે ઓઆરએસ ઉપલબ્ધ રખાયા છે. ઝાડા ઉલટીના કેસો આવે તો પણ તમામ પીએચસી કેન્દ્રો પર આરોગ્ય તંત્રની ટીમો જરૂરી પ્રિકોશન સાથે તૈનાત છે.
સાહેબ, અત્યારે ગરમીની જે અસર જોવા મળી રહી છે, તેતાલીસ ડિગ્રી છે, અને શું કાળજી રાખવી જોઈએ અને તકેદારીના ભાગરૂપે આરોગ્ય વિભાગ દ્વારા શું પગલાં લેવામાં આવે?
અત્યારે આપણે ગ્રીષ્મ ઋતુમાં તેતાળીસ કે ચોતેર ફોર્ટી ફોર ડિગ્રી જેવું ટેમ્પરેચર ચાલી રહ્યું છે. એના માટે અમે આરોગ્ય વિભાગે આઈસી એક્ટિવિટી કરી છે. અમે દરેકને તડકામાં બહાર નહીં નીકળવું અથવા નીકળવું હોય, જરૂરી કામ હોય તો સાવચેતીના સાધન ખૂબ જ પાણી પીવાનું છે, બરાબર? અને જે અધિક માત્રામાં ફલ અને ફ્રૂટ્સ જે જેમાં વોટરની માત્રા વધારે હોય, જેમ તરબૂચ હોય અથવા સક્કરટેટી હોય, એવો ફૂલનું સેવન કરવાનું છે. અને દરેક પીએચસી અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર પર ઓઆરએસ કોર્નરની રચના કરવામાં આવેલ છે. ઓઆરએસ કોર્નર જ્યાં પણ ડિહાઇડ્રેશનનો કેસ મળે છે તો તાત્કાલિક નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અથવા સામૂહિક આરોગ્ય કેન્દ્રની તમે મુલાકાત લઈને, ઓઆરએસ કોર્નરની મુલાકાત લઈને ત્યાં ઓઆરએસની સુવિધા લઈ શકો છો. અને છતાં પણ અને અને એના સિવાય પણ તમને કોઈ ઉલટી અથવા ઝાડાના કોઈ કેસ હોય તો પણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને એસડીએચ આપણા જિલ્લામાં ઉપલબ્ધ છે, ત્યાં દાખલ થવાની પણ વ્યવસ્થા છે. એક અલગથી વોર્ડની પણ આપણે ત્યાં વ્યવસ્થા છે, જ્યાં હીટ માટે, હીટ વેવ માટે જે દર્દી જાય છે એના માટે આપણે સારવાર આપી શકીએ. અત્યાર સુધી આપણે કોઈ ખરેખર સિવિયર હીટ વેવથી અસરગ્રસ્ત કોઈ દર્દી જોવામાં આવેલ નથી. હાલાકી મામૂલી સામાન્ય ડિહાઇડ્રેશનના કેસીસ છે, જેના માટે આપણે પૂરી ઓઆરએસથી બધાને સારવાર કરીને સાજા કરી શકીએ છીએ.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.